હા, મહી નાખે એમ છે આ તો. મારો ભાઈ મને દુશ્મન થઈને મહી નાખે એમ છે. મને તો બંકેને ફોન કરીને બોલાવા ગયો. હડકાઈ કૂતરું કાઢી નાખી ગયું. હલો બંકાઈ, તમે ફટાફટ આવતો વગર પેલો માર પછી કે હડકા આજે તક જીવ લે બટકા પર હતા ગરદા વાળા મેલામાં જ નહીં કોઈને. તો હટાટ આવો તમે કાયો કામ હારોડો. નેક્સ્ટ મેલો છે ને.
ના ડોક્ટર સાહેબ, હવે આ કેસે ને જો ગોછે એમ ભાઈ કોક હડકાશો છે મારું બધું. અને આ પેલો ચિયો છે ને એના પાસે જા જવા દો. એમ પૂછા વાર કે આટલામાં જો હોય તો.
5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે.
હે ભલા વાત બોલ. અરે બાપા રે, લે ડોક્ટર નતું તું. હા, અલે હું
અલા બંકાઈ,
શું છે? હે રે બાપા રે,
અલા બંકાઈ,
તઈ પકડો પકડો, તઈ પકડો,
અલે અલે કાળા લ્યા,
તઈ પકડો. હવે હું ડાયરેક્ટ અંજીર આલી દેવરું.
મારો તો હું પકડું. અલે બાપા રે,
એ બંકાઈ, તો
અલે આ કોણ છે?
અમાર ભાઈ છે.
એટલે તમે પેલા જેમ નહીં કહેતા તો.
એટલે મને મહિના કે હું ચાંદનો હોઈ રહ્યો
અલે આ ડોક્ટર સાહેબ તો એકલા ઉડી હેડ્યા.
તે ડોક્ટરને ખાઈ જાહે.
પકડા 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 પકડા, આ પીછે પડતું છે. સાહેબ પકડ્યો, હવે તો હવે જ નહીં હલવા દઉં.
હડતો હડતો ફટાફટ આલજો અંજન. હડતો
સાહેબ જલ્દી કરજો.
આ જલ્દી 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 યાર, શું તમે એક તો
હાલ અંજન, હાલો હાલો હાલો. નો
આ પકડા પકડા સાહેબ, પકડો છે, બાટલી છે હજી.
એટલે આ જો અંજી યાર આલી, લે ડોક્ટર છે કે શું છે યાર?
લા ભાઈ, મારા ઉજાગરો છે યાર, શું તમે?
એ પકડ જા.
મન તો શક્કર સાડી યાર હવે.
એ હાલ તો સાહેબ, હાલ હાલો, વળી મન ના આપતા.
હવે બે બંધ થઈ ગયા, હવે તારો ડોક્ટર હવે તમને શું થાય?
શું થાય? આ તો એક ના તો બે હોઈ ગયા સાહેબ.
હે,
ઉપાડશે કોણ બેન?
તમે તાર લઈ દો હવે ઉપાડી.
હું તો ઉપાડમાં ડોહા કોણ ઉપાડશે?
એ તો તમે જોડો તો 2 કલાકમાં તો ફોનમાં આવી જાય હો.
લ્યો વન પેલા વન તો કર દે, આ ઊભા થઈ જાય ને મને તો ખાઈ જાય.
હા, બીજી બાટલી એક આવવાની છે હજી ગણે બારો.
વન હાલો ઊભા થઈ દેવી. અરે હીર હીર સાહેબ હાલો, આપણે ફેર મને બે ફોન થઈ જાય વધારે.
આ તો બીજી બે બાટલીઓ થાય હવે એક જેવી.
એવું છે? બધું બધું એક જેવું જ દેખાય તાણી. ઉભા રહેતા તમે, હટતા વાલે ઉપાડીને તમે બેચાવો ઘરે.
લા બાટલી,
યાર શું હાલ હાલ કરો યાર એન્જિનિયરો
તમે બે ફોન થઈ ગયા હતા,
યાર, તમે તમારા ભાઈના લીધે તો મારે બે એન્જિનિયર મને હાલ દીધે યાર. તમે તો
હવે આવું થઈ ગયું કે
શું અમુ થઈ ગયું યાર, મને તો શક્કર સાડી હજી ગણે યાર.
ઓન ઉપાડા વડો તમે કોણ ચેક બોથો પડી જાય તમે લઈ લીધો પૈસા આલો ચોંચી રાખો.
પૈસા લાવો.
પકડજો તો પકડો ને
આ ડોક્ટર છે તું હમણાં નહીં એક થાપ મિલ્યો ને તો હમણાં જતો રહે ઘેરે.
અલા પણ ભાઈ, મારે ઉજાગરો હતો યાર, શું તમે
તમે લડવામાં તમે આપણે ફસ જાય રો.
એ ડોક્ટર પકડાવો કે યાર,
હવે એનો ફોનમાં ના આવ્યો યાર.
એક વાર આખો તમે કહો ફસ જાય હમણે. થોડો ઉપાડો પડતા.
ડોક્ટર ઉપાડે કદી?
તમારા ભાઈને અમારું ઉપાડવાનો યાર. મને બે એન્જિનિયર આલે ઢૂંગા દુખાય યાર.
હા પકડ લેવાની.
પોદરામાં જ નાખો એટલે તો રાહત નાખી દે તો તાળું વાખો.
હા વાસી
હવે જ નીકળશે નહીં કે સો પડ્યો મય.
ના ના હવે વાંધો નહીં.
એ મારો કઈ એક વાત માનશો તમે?
બોલો
આપણે તાંત્રિક નો કોન્ટેક્ટ કરવો ને
કરો તમે તારો પાડ્યો હોય તો
તો પણ સંજય સિંહને કહેવું પડશે.
કરો ફોન.
સંજય સિંહને ફોન કરો હેડો.
હું નહીં ઓળખતો તાંત્રિક ને. હા હળી તો
આ સંજય સિંહ તો આ આવે લે, આ આઈ લે ફોન એમ કરતા કરતા ધીરા આવી રહ્યા.
બે થોડે બે તો
બે ઉભા રહો, વાત કહું ઓમાં.
હા વંકાઈ.
હવે આવો.
હા, તેમ બધા ભેગા થઈને બેઠા છે.
અલ્યા યાર, આવો જ ખરી, તમને એક વાત કહેવી છે.
એટલે આવો આવો.
હા લ્યો, હા લ્યો.
હવે તમે તાંત્રિક નો વ્યવસ્થા કરી આલજો અમને.
કેમ, શું શું છે?
અલ્યા હું એને ભઈ રહ્યા ને એને શીખે શું શું છે ને વાહ થઈ જાય છે, તે બટકો ભરે છે ને કોઈ તો કોઈ કરી છે ને.
હા,
એટલે નેટ લાઈન બોમ્બ પૂરા પહોંચી.
આ રહ્યો તો આ ઊભો છો. હવે આ ફોનમાં આવ્યો બાળો.
હા, બોલમાં આવી ગયો.
લડકા છો તો શું રે?
હવે એ તો અમને નહીં ખબર. આ જુઓ, એ શેટા ઉપર હતું.
લે તાંત્રિક તો હડો, હું લાવું હમણાં ગમે તે ઢૂંઢા કાઢી નાખે જે હોય એને હમણાં હાલ.
તમે જાદો ટુકડા શું કહે છે વાર કે
તો તાંત્રિક લાવો છે ને. શું છે લે?
પાડ દો.
આમ ટુકડા તો નહીં કરે.
લે શું કરી?
એ
લે મેં એ ભાઈ નાખજે. લે વેલો. લે વેલો.
લે
અરે બાબા રે,
લે હડકાય છો તો શું હતો?
હું કહેતા તમે તો મને બાકી કહેતા ના તમે.
તમે કસ યાર.
લે કહેતા તો સાચી વાત છો.
તો
તો હવે આનું શું કરવું છે હવે?
તમે તાંત્રિક ને ગમે તે કઈ કોન્ટેક્ટ કરી આલો.
લે ડ્રાઈવર હેડ, આપણે લઈને જ આવું, કોન્ટેક્ટ નહીં કરું, લઈને જ આવું એને.
તાંત્રિક ને લેવા દો તો લઈને આવો કે આ બધાને આવું છે.
ઓવે
આપણે બધા બે વાર આગળ નીકળી જાય, થોડી કોકને મહી નાખશે.
તમે બે હા, હું લઈને આવું.
હા, હટ દો તમે.
સંજયસિંહ તરત આવજો હોય યાર.
તરત તરત.
અલ્યા સંજયસિંહ લેવા જ ગયા છે હવે અને હવે કેવી ના
બોલો.
આવડે બી હા, મને તો લાગે બી વાની ખાઉં.
પણ તમારે કેવી વાત સાચી છે કે સંજયસિંહ લેવા જ ગયા છે, પણ તાંત્રિક આવશે શું અમને અમે થોડોક જ છે એમ બહાર તો નહીં કાઢવો પડે.
હા હા. તો જો કાઢો તમે, હું તો ટુકડો દવા નહીં.
તો હું એ નહીં તું બે ગોદા ખાલ્યા છે આ હોય.
અરે સંજય સાહેબ મારે આપણે હાલ પકડી આ મહિના પર આવ કે.
કોણે ઇન્જેક્શન લેવું તારો?
હવે આ ડોક્ટર છે ને કહો એક થાપવાનો ટોપું બોપું ભમાઈ નાખો.
લડા બાવળે તાંત્રિક ને તો હું ફાલ્યો છે.
ચાલો.
ઓય બાવળે તાંત્રિક ફાલ્યો, હમણાં બંકાએ કીધું છે, આ તો હમણાં એને ગમે જેવો તો હામાં ખાઈ નાખ્યું.
વાહ, હા, મારો બનાસકાંઠો.